વડોદરાના પાદરા તાલુકાના આથમણાપુરાના શિક્ષક બિપિન પટેલને ફરજ મોકૂફ કરાયા છે. કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરી હતી. બિપિન પટેલે આયોજન અને આયોજકોને લઈને કરેલી ટિપ્પણી. અટલાદરા સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યુટ્યુબ અને ફેસબુકમાં કરાયું હતું લાઈવ પ્રસારણ. લાઈવ પ્રસારણ દરમિયાન બિપિન પટેલે ટિપ્પણી કરી હતી. સોશિયલ મીડિયા પરની ટિપ્પણીને લઈને ડીઈઓએ આપી હતી કારણદર્શક નોટિસ. કાર્યક્રમનું આયોજન વડોદરા ડીઈઓ, જિલ્લા શિક્ષક સમિતિના ચેરમેને કર્યું હતું. પદાધિકારીઓ અને સંતોની માનહાનિ થવાની સાથે શિક્ષણ વિભાગની છબી ખરડાઈ. શિક્ષક બિપિન પટેલે સંતોષજનક જવાબ ન આપતા ફરજ મોકૂફીનો આદેશ કરાયો છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે વડોદરાના પાદરા તાલુકાના આથમણાપુરાના શિક્ષક બિપિન પટેલને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે.
હિરલ, પાદરા તાલુકાનું આથમણાપુરા ગામ છે અને ત્યાંના શિક્ષક છે નીતિન પટેલ. જયારે પ્રવેશોત્સવ કાર્યક્રમ, કન્યા કેળવણીના કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે અટલાદરા મંદિરમાં એક મિટિંગનું આયોજન કર્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. એ કાર્યક્રમ જે લાઈવ થઈ રહ્યો હતો ત્યારે આ શિક્ષકે ટિપ્પણી કરેલી કે આ બધા અસંસ્કારી લોકો છે, એ સંસ્કારની શું વાત કરવાના. આજે ટિપ્પણીના કારણે શિક્ષણ વિભાગ અને સરકારને હાનિ પહોંચી છે અને એના કારણે જ આ શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગાઉ આ નીતિન પટેલને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસનો સંતોષકારક જવાબ ન આપવાના કારણે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને સોશિયલ મીડિયા ઉપર અભદ્ર ટિપ્પણી કરવાના મામલે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, આભાર. તો કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરી હોવાનું સામે આવ્યું છે. તો સસ્પેન્ડેડ જે શિક્ષક છે તેમને સીધો જ ફોન કરવાનો VTV news દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેમને સીધો જ સવાલ આપણે પૂછીશું કે આખરે શું હતી આ સમગ્ર ઘટના. બિપિન પટેલે આયોજન અને આયોજકોને લઈને કરેલી ટિપ્પણી કરી હતી, ત્યારે બિપિન પટેલને ફોન કરવામાં આવ્યો હતો VTV news દ્વારા, પરંતુ તેમણે ફોન નથી ઉપાડ્યો.
આપે જે વ્યક્તિ
સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યુટ્યુબ અને ફેસબુકમાં લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. VTV news દ્વારા પણ પ્રયાસ કરવામાં આવ્યો કે બિપિન પટેલ સાથે વાતચીત કરવામાં આવે, પરંતુ તેમણે ફોન નથી ઉપાડ્યો. લાઈવ પ્રસારણ દરમિયાન બિપિન પટેલે ટિપ્પણી કરી હોવાનું સામે આવ્યું હતું, જે મામલે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પરની ટિપ્પણીને લઈને ડીઈઓએ આપી હતી કારણદર્શક નોટિસ. આ કાર્યક્રમનું આયોજન વડોદરા ડીઈઓ, જિલ્લા શિક્ષક સમિતિના ચેરમેને કર્યું હોવાનું પણ સામે આવ્યું છે.
તો પદાધિકારીઓ અને સંતોની માનહાનિ થવાની સાથે શિક્ષણ વિભાગની છબી ખરડાઈ છે. શિક્ષક બિપિન પટેલે સંતોષકારક જવાબ ન આપતા ફરજ મોકૂફીનો આદેશ આપવામાં આવ્યો છે. વડોદરાની આ ઘટના સામે આવી છે. વડોદરાના પાદરા તાલુકાના આથમણાપુરાના શિક્ષક બિપિન પટેલને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન સોશિયલ મીડિયામાં શિક્ષકે ટિપ્પણી કરી હતી. બિપિન પટેલે આયોજન અને આયોજકોને લઈને કરેલી ટિપ્પણીની વાત કરી હતી. અટલાદરા સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને જેમાં લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. લાઈવ પ્રસારણ દરમિયાન બિપિન પટેલે ટિપ્પણી કરી હોવાનું સામે આવ્યું હતું. એમઆર પાંડે જોડાઈ ગયા છે, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધિકારી છે તેઓ. આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. સૌથી પહેલા એ જાણવા માંગીશ કે જે આ કાર્યક્રમ યોજાયો હતો તેમાં પરમિશન લેવામાં આવી હતી કે કેમ અને લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું? સંપર્ક કપાઈ ગયો છે. ફરી એકવાર આપને જણાવી દઈએ, આ ઘટના વડોદરાની છે. વડોદરાના પાદરા તાલુકાના આથમણાપુરાના શિક્ષક બિપિન પટેલને ફરજ મોકૂફ કરવાનો નિર્ણય કરાયો છે. કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન સોશિયલ મીડિયામાં ટિપ્પણી કરી હતી. બિપિન પટેલે આયોજન અને આયોજકોને લઈને કરેલી ટિપ્પણીની ઘટના સામે આવી છે. અટલાદરા સ્વામિનારાયણ મંદિરના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને જેમાં લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યુટ્યુબ અને ફેસબુકમાં લાઈવ પ્રસારણ કરાયું હતું. લાઈવ પ્રસારણ દરમિયાન બિપિન પટેલે ટિપ્પણી કરી હતી. સોશિયલ મીડિયા પરની ટિપ્પણીને લઈને ડીઈઓએ આપી હતી કારણદર્શક નોટિસ. કાર્યક્રમનું આયોજન વડોદરા ડીઈઓ, જિલ્લા શિક્ષક સમિતિના ચેરમેને કર્યું હતું. પદાધિકારીઓ અને સંતોની માનહાનિ થવાની સાથે શિક્ષણ વિભાગની છબી ખરડાઈ છે. શિક્ષક બિપિન પટેલે સંતોષકારક જવાબ ન આપતા ફરજ મોકૂફીનો આદેશ કર્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીનું આ સમગ્ર મામલે મૌન છે. તેમને પણ સવાલ પૂછવામાં આવ્યો ફોન કરીને, પરંતુ તેમણે ફોન કટ કરી દીધો છે.